પ્રેમ લગ્ન કરવા એની સામે વિરોધ અને પછી પ્રેમ લગ્ન કર્યા હોય એ પરિવારની દીકરી એ દીકરા સાથે જે પરિવારનું વલણ હોય છે એ દિવસે ને દિવસે હવે ખરાબ થતું જતું હોય એવા કિસ્સા સામે આવી રહ્યા છે. મહારાષ્ટ્રથી એક છોકરી જ્યારે બીજા કાસ્ટના છોકરા સાથે પ્રેમ કરે છે, એના પછી એ દીકરી જે હોય છે એના પરિવારવાળા એ છોકરાને બર્બરતાથી મારી નાખે છે અને એવા પછી અનેક કિસ્સા ગુજરાતના સામે આવે છે. એવી અનેક કહાનીઓ જે અમે સાંભળેલી છે એ બધી જ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ, પણ આ ઘટનાઓ પછી બહુ જ બધા પ્રશ્ન થાય છે. ફરી એકવાર ભાવનગરથી એવો કિસ્સો સામે આવ્યો છે જેમાં એક દીકરીના પરિવારજનોએ જમાઈ અને એના કુટુંબના લોકોને જમવા માટે બોલાવ્યા અને પછી ત્યાં ઢોર માર માર્યો. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ભાવનગરમાં પ્રેમ લગ્ન કરનાર યુવતીનું તેના પિયર પક્ષ દ્વારા અપહરણ કરીને અત્યારે તો એના પિયર પક્ષમાં એને રાખી લેવામાં આવી છે, પણ આખી ઘટના એવી રીતના બની હતી કે દીકરીના પરિવારજનો એ લગ્નથી ખુશ ન હતા, એટલે દીકરી અને એ જે જમાઈ હતા એના પરિવારના લોકોને સમાધાનના બહાને જમવા માટે બોલાવ્યા અને પછી ત્યાં બોલાવી અને પૂર્વ આયોજિત કાવતરું કરી અને લોકોને ઢોર માર માર્યો. યુવતીના ફુવાએ ધમકી પણ આપી કે હવે પછી જો તમે આની સામે દેખાયા કે પછી કંઈ પણ કર્યું કે કરવાની કોશિશ કરી તો તમને જાનથી મારી નાખીશું. યુવકે અત્યારે તો સાત લોકો સામે ફરિયાદ નોંધાવી છે, સાથે જ પોતાની પત્ની એટલે એ જેને પરણીને ગયો હતો એ એનું અપહરણ કરીને એના જ ઘરના રાખી દીધી છે અને ધમકી આપી છે, એ ફરિયાદ પણ નોંધાવી છે. પોલીસે આ મામલે તપાસ પણ હાથ ધરી છે. આખી ઘટના નીલમબાગ પોલીસ સ્ટેશન મથકે જે રીતના નોંધાઈ છે એ પ્રમાણે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના રસનાળ ગામમાં યશ હિતેશભાઈ ઉપાધ્યાય, જેમની ઉંમર ચોવીસ વર્ષ છે, ભાવનગરથી પિયા મોરડિયા નામની એક યુવતીને પ્રેમ કરતા હોય છે. બંને પ્રેમ લગ્ન કરે છે. આ લગ્ન પિયાના પિતાને નહોતા ગમતા એટલે પછી લાંબા સમય સુધી એને બોલાવતા નથી. પછી સમાધાનને બહાને એ જે પિયા છે એના પતિ એટલે કે એના જમાઈને અને એના ઘરનાને ફોન કરીને કહે છે કે આપણે સમાધાન કરવું છે, તમે જમવા માટે આવો. પછી ત્રેવીસ ડિસેમ્બરે આખો પરિવાર જ્યારે જમવા માટે જાય છે ત્યારે પ્રિયાને એના જ પરિવારવાળા ગોંધીને રાખે છે અને એ જે જમાઈ જે છે એને મારે છે, સાથે જ એને ધમકી આપે છે. એ જે દીકરાના માતા પિતા છે એને પણ ઢોર માર મારવામાં આવે છે અને સાસરિયા પક્ષથી એવું કહેવામાં આવે છે કે હવે તું ક્યાંય દેખાતો નહીં, તારા પરિવારવાળા ક્યાંય દેખાતા નહીં.
મારું નામ યશ હિતેશભાઈ ઉપાધ્યાય છે. અમે આવ્યા હતા મારા સસરા ત્યાં સમાધાન માટે. મારા લવ મેરેજ થયા હતા, એટલે એ લોકો અમારા સમાધાન માટે પહેલા અમારી ઘરે આવી ગયા હતા જમણવાર નહીં. એટલે એ લોકો એમ કહેતા હતા કે અમે સ્વીકારી લીધા, હમણાંથી ફોન કરતા હતા. તમને બોલાવ્યા બધાને અહીંયા આજે મારી વાઈફને કે આપણે જઈ આવીએ, તો અમે આવ્યા અહીંયા ઘરે. હું, મારા પપ્પા, મારા મમ્મી અને મારા વાઈફ, અમે ચારેય ત્યાં ગયા અને એક મારા કાકા હતા, એ અમે ત્યાં ઘરે ગયા. એટલે પછી ત્યાં બેહાડ્યા, પેલા ચા પાણીની પાયું, પછી મારા વાઈફને ફોર્સ કરતા હતા કે ઘરે તું અહીંયા ને અહીંયા રે, આજ તું ગમે એ થાય તને લઈ જ નથી, પાછી જવા જ નથી દેવાની. અને મારા વાઈફ એમ જ કહેતા કે મારે જવું જ છે, મારું મન નથી, હું અહીંયા રહીશ જ નહીં, હું અહીંયા રહીશ જ નહીં. કે એમાં એ લોકોને એટલે એ લોકો પછી એને રૂમમાં એ લઈ ગયા. એટલે રૂમમાં હું પાછળ ગયો, મને ના પાડી તમે તું રૂમમાં ન જાતો. મેં કીધું શું થયું? એટલે એ બહાર આવી પછી એટલે અમે કીધું કે હવે જઈ ત્યાં તો બધાના ફોન લઈ લીધા અને મારવા માંડ્યા. બાર થી પંદર જણા બીજા આવી ગયા, ઘરની બહાર જ ઊભા હશે એ લોકો. એટલે સીધા પંદર જણા આવીને મારવા જ માંડ્યા ઢીકે પાટે. મને પેલા આવતી પેલા પકડી લીધો, મારા પપ્પાને પેલા ધક્કો મારી દીધો, ધક્કો મારીને છાતીએ પાટા માર્યા. મારી મમ્મી છોડાવવા આવી તો મારા મમ્મીને ઘા કરી દીધો. એ બધા જેન્ટ્સ જ હતા, કોઈ લેડીઝ અમારા મમ્મી માથે હાથ જ નતું પડ્યું. એ બધી લેડીઝ હોય તે હારવાર ને બધા જેન્ટ્સે હારવાર. મારવા વાળા એ મારા સસરા ને એ બધા, એ પર્વતભાઈ મોરડિયા, પર્વતભાઈ મોરડિયા, એક એક બિનિતાબેન મોરડિયા, પછી નામ બીજા એક હિતેશભાઈ કરીને હશે, અટક પર નથી ખબર, એના માસા થાય.
અગાઉ કઈ થયેલું તમારી?
અગાઉ નહીં, એ ફોનમાં પેલા ધમકી દેતા. ગઈકાલે એના માસાનો ફોન આવ્યો હતો કે ભાઈ તને તું જ્યાં છો ત્યાં સેફ નથી. મારા વાઈફ ઉપર મેસેજ આવ્યો હતો કે ભાઈ, એટલે પેલા મેસેજ આવ્યો પછી ફોન આવ્યો કે તું તને એવું લાગતું હોય ત્યાં સેફ નથી, અમે તને ગામનો ઓટવા દે આમ તેમ ગમે ત્યાંથી ઉપાડી જઈ, અમે ચોવીસ કલાક ન થવા દઈએ, પાંચ મિનિટમાં તને ત્યાંથી લઈ આવીએ, તું જ્યાં છો ત્યાં. અમે રાજકોટ હતા, અમે બે, હું ને મારા વાઈફ.
કોણે મારવામાં આવ્યો?
હે મારવામાં પંદર જણા એ ઘરના બીજા અલગ.
કેટલા જણા મારવામાં શેનાથી મારવામાં શેનાથી મારવામાં આવ્યો?
હે હે ઓલી પોતાને જે સ્ટીલની પાઇપ આવે એનાથી મેરા ઢીકે પાટે માથે ગળે, મારી તો ગળાથી દબી દીધી હતી.
શેનાથી મારવામાં આવ્યો?
હું મારા પપ્પાને મારતા હતા ને તો હું વચ્ચે કરતો, મારી ગળાથી દબી દીધી કે અહીંયા ને અહીંયા મારી નાખવાનો છે તને એ કે, અને આ તમારું કે જમણવાર એમ એ રીતે એ કે મારી મારે પપ્પાની છાતી બેસી ગયા હતા. પછી છેલ્લે
તમારા તમારા વાઈફ ક્યાં છે?
એ લોકોને એ એ મને છોડાવવા આવી, મારા મમ્મીને મારતા ત્યાં વચ્ચે આવી તો એને ઢળીને ના બહુ બહુ રાયડું નાખતી હતી, આડોથી પાડોથી બહુ રાયડું ઢળીને એને બધા લઈ ગયા. એક કાળા કલરની સ્વિફ્ટ હતી નંબર પ્લેટ વગરની, એમાં લઈ ગયા એને.
આ વિશે પોલીસ ફરિયાદ કરેલી છે અગાઉ કાંઈ?
પેલા એ હા એ લોકોએ કરી હતી એટલે લગ્ન વખતે, બાકી અમે કઈ નથી કર્યું એવું કઈ. હા અત્યારે કરવા.
આ બનાવ બન્યો, મારા છોકરાએ એક મહિના પહેલા લવ મેરેજ કર્યા હતા આ ભાઈની છોકરી હારે ઇસ્કોન ઇસ્કોન મોલમાં.
શું નામ છે?
એ છોકરીનું નામ છે પિયાબેન પ- પર્વતભાઈ મોરડિયા અને ભાઈનું નામ છે પર્વતભાઈ મોરડિયા. એની મમ્મીનું નામ છે બીનાબેન મોરડિયા. એને મહિના દી પહેલા લગ્ન કર્યા હતા. આપણે સિવિલમાં કોર્ટ મેરેજ કર્યા હતા. એને બધું કાગળી આવી ગયા હતા. એ બે વાર અમારા ઘરે આવી ગયા, જમી ગયા. એને અમને સમાધાન માટે બોલાવ્યા ભાઈ, અને આવી રીતે અમારી ઉપર કર્યું. વીસ જણાને બોલાવીને અમને માર્યા, પાંચ પાંચ જણાને, મને, મારા પતિને, મારા છોકરાને એવી રીતે માર્યા.
શેના વડે મારવામાં આવ્યો?
પાટા વડે, હાથ પાટાથી માર્યા, અમને પાડી દીધા, મને પછાડી દીધી. ચાર જણા, એના પપ્પા, એના ફુવા, એ બધા એ ચાર જણા મારી ઉપર આદમી એવા થઈ ગયા. અમારે શું કરવું હવે? અમે ચાર જણા જ હતા અને અમને આ મહિના દિવસથી એમને હેરાન કરે છે. હવે એની છોકરી ન જાય તો અમે શું કરીએ?
અત્યારે છોકરી ક્યાં?
છોકરીને ઈ લઈ ગયા, ફાઇટિંગ હોય કરીને લઈ ગયા ઈ.
પોલીસમાં ફરિયાદ કરાવવાની?
હા, કરાવવાની છે ભાઈ.
અગાઉ કાંઈ પોલીસ ફરિયાદ કરેલી?
ના ના, અમે એ કાંઈ નહીં, કાંઈ આમાં આપણે સમાધાન કરવું છે એટલે આપણને એમ થાય શિક્ષિત વર્ગ છે તે ઈ સુધરશે, પણ આ કાંઈ શિક્ષિત વર્ગ નો કહેવાય બે. અમને એક મહિનાથી હેરાન કરે છે, આવી રીતે ખોટા ખોટા ટોર્ચર કરી રાખે છે. ફોન આવે ઓલા ના ઓલા ના, તમે ક્યાં જાશો, તમારા છોકરાને મારી નાખશું, આવા બધા ફોન આવે છે.
કોણ ફોન કોણ કરે? નામ શું છે?
પર્વતભાઈ.
અત્યારે તો આખો કેસ એ પોલીસ તપાસ કરી રહી છે, જેટલા લોકો સામે નામ નોંધાયા છે બધાની સામે ફરિયાદ થઈ છે, બધાની સામે પોલીસ એક્શન શું લે છે જોવાનું રહ્યું. પણ આવા કિસ્સાઓ જ્યારે સામે આવે ત્યારે પ્રશ્ન એ થતો હોય છે કે એક તો પોતાની મરજીથી લગ્ન કરવા, લગ્ન કર્યા પછી પરિવારનું જે વલણ હોય છે, એટલે એક છોકરીના પિતા માત્ર ને માત્ર એક છોકરાને એટલે મારી નાખે છે કારણ કે એ છોકરીએ બીજી કાસ્ટમાં પ્રેમ કર્યો છે. એના પછી એવા તો બહુ બધા કિસ્સા એ બનાસકાંઠાથી હોય કે પછી ગુજરાતના બીજા કોઈ ખૂણેથી તમે લઈ લો, ગામડાઓમાં હજી પણ આ જ રીતિ રિવાજ અને આ માનસિકતા સાથે લોકો જીવે છે કે અમને પૂછ્યા વગર તો તે લગ્ન કેવી રીતના કરી દીધા, તે તારી મરજી કેવી રીતના ચલાવી, અને પછી પરિવાર જે કરે છે. એટલે દીકરીના કેસ હોય કે દીકરાના કેસ હોય, ઓનર કિલિંગના કેસ હોય કે પછી દીકરીને આવી રીતના અપહરણ કરીને લઈ જવાનું હોય. થોડા વર્ષો પહેલાની જ વાત છે, ગાંધીનગરમાં પણ એવો જ કિસ્સો બન્યો હતો, એના તો સીસીટીવી પણ સામે આવ્યા હતા, જેમાં એ દીકરીને એના સાસરીમાં હોય છે ત્યાંથી પરિવારવાળા ઉઠાવીને લાવે છે અને એ છોકરાને અને બધાને બહુ જ ખરાબ રીતના મારે પણ છે. એટલે આવા કિસ્સાઓ જ્યારે સામે આવે ત્યારે પ્રશ્ન એ થાય છે કે આપણે જે માનસિકતાની વાત કરીએ છીએ, આપણે જે બદલાવની વાત કરીએ છીએ, આપણે જે દેશ તરીકે આગળ વધવાની વાત કરીએ છીએ, સમાજ તરીકે આપણે ક્યાં છીએ એ પણ આપણે જોવું પડશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.